સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. કહી દો તો સીતારામ મનોજભાઈ, સીતારામ કહી દો.
સીતારામ.
જય મા અમર,
જમર અમર
અમર, જય જય મા અમર.
જય મા અમર.
હા એમ. જો અમારા મનોજભાઈ એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે હવે, અને પોતાના હાથેથી ને જો નખ કટિંગ કરે છે. એટલે હમણાં થોડા ટાઈમમાં, જોકે હવે તો કમ્પ્લીટ જ છે, પણ હજી થોડોક ટાઈમ લાગશે, હજી બોલવામાં ને થોડું ઓલું થાય છે. એકદમ કમ્પ્લીટ થઈ જશે અને પછી પાછા આશ્રમની સેવામાં લાગી જશે. કા તમે પછી આશ્રમની સેવા કરશો ને? હા એમ. બાકી જો બધા પ્રભુજીઓ અત્યારે અહીંયા બારે બેસી ગયા છે. અમારા ચંદુ બાપાએ બેસી ગયા છે અહીંયા. કેના છાંયે બેઠા તમે? વડલાના છાંયે એમ?
મારે નખ કાપવાનું.
નખ હમણાં ઓલા ભાઈ કાપી લે ને પછી તમને કાપી દો. હાથે હાથે કાપશો તમે? હાથે કાપશો? હા ભાઈ હા. અમારા તિતલી અમ્મા અહીંયા બેસી ગયા. તિતલી અમ્મા ક્યાં કર રહે હો આપ? નહીં. પછી અમારા મીનાબેન બેસી ગયા. મીનાબેન શું કરો? બાકી બધાય પ્રભુજી અહીંયા બેઠા છે બારે, અમુક બધા કામ કરે છે. અને આ બાજુ બને છે આપણા બપોરની પ્રસાદી. બપોરે જે પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવાનું છે તેની પ્રસાદી બનવાની ચાલુ થઈ ગઈ છે. આ બાજુ આપણા રિધિબેન શાક વઘારે છે બટેટાનું, મસ્ત મજાનું બટેટાનું શાક બનાવ્યું છે. સાથે સાથે આ બાજુ આપણા પ્રજ્ઞાબેન રોટલી બનાવે છે, કંચનબેન રોટલી બનાવે. આ બાજુ અમારા મંજુબા, મંજુબા સીતારામ, જય માતાજી.
ક્યાં છે આમાં?
આ મારે સામું જ જોવો. આ મંજુબા જય માતાજી, સીતારામ બા.
બધી કોઈ જય માતાજી.
મહેમાન આવ્યા ને? હા, એ તો હમણાં હું કહી સીતારામ કહી દો બધાને, તમારી દીકરી જોવે, સીતારામ કહી દો એને. નથી કેવું? કાંઈ નહીં, હાલો. બાકી બધા પ્રભુજીઓ અત્યારે અમુક અંદર છે અને બધા પોતપોતાની રીતે અત્યારે ફરે છે ગ્રાઉન્ડમાં. શું છે ચંદુ બાપા, તમારે બે શબ્દ કંઈ કહેવા છે? હે, કાંઈ નહીં. આ ઉઠીને ચાંદલો બાંદલો કરી લીધો?
વાંકાને
શું વાંકાને?
મારી ભત્રીજી રહેતી
હા
વાવડી ગામ
આજે અમારા મોહન બાપા આવ્યા. બે શું છે મોહન બાપા, મોજે મોજ છે ને?
મેટોડા પાસે
હે, મોજે મોજ છે ને? બેહો બે હેઠા બેહો.
આ વાવડી ગામ છે.
તમારા જુગલ જોડી આગળ બેહો, તમારા જુગલ જોડી ચંદુ બાપા આગળ.
મેટોડા પાસે વાવડી ગામ છે.
શું કહે તમારે કાંઈ કહેવાનું? હા એમ થોડી હોતે છે ને વાવડી હે.
વાકો વડલો કેવાથી વડવાય
એમની ઓલું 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 કયું ગીત આવે, ઘેરો વડલો ને ઘેરી છાવણી રેલો, ઈ ગાવતો.
વેલડું છૂટું કઈ વાડી ના વાડી હટે દોરીડા છૂટા કઈ આંબલી.
અમારા પ્રભુજીઓ બધા આનંદમાં જોયો. અમારા દયારામજી જો ગ્રાઉન્ડમાં ચક્કર મારે. ક્યાં કરે દયારામજી? સીતારામ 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 સીતારામ. હમણાં થોડાક ટાઈમમાં બધા જ પ્રભુજી એકદમ મસ્ત થઈ જાય અને બધા જ આપણા આશ્રમની સેવા કરવા લાગશે. જો આપણા હિતેશભાઈ તો એકદમ મસ્ત થઈ ગયા. કાં હિતેશભાઈ, શું કરવા લઈ જાવી? પાણી ગરમ કેના હાટું? ભાઈ હાટું? હા, તમારે સ્નાન કરવું. હા, કરી નાખો, પાણી ગરમ કરી નાખો. હા, ભાઈ નવડાવી દીધા ને? હા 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 હા, કરી લ્યો કરી લ્યો કરી લ્યો. બધા જ પ્રભુજીઓ પોતપોતાની રીતે પોતપોતાના હાથેથી જ બધું કામ કરે છે. આપણો આશ્રમ માં અમરધામ આશ્રમ, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ અને ચાંદલી ગામ. અને આપણા ટ્રસ્ટના નંબર છે 9909390909. એટલે એકવાર ચોક્કસથી આપણા આશ્રમની મુલાકાત લેજો. ચાલો બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ, સતદેવીદાસ, અમરદેવીદાસ, સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ, જય મા અમર.
જય મામા. મારા દીકરા કેવો વધારવા
હા એમ, જય મા અમર. હે હા, અમારા તિતલી અમ્મા થઈ ગયા છે એકદમ ફ્રેશ અને કમ્પ્લીટ.
1 લાખ રૂપિયા સાંભળો છો ને?
જોવો અમરધામ આશ્રમ, આપણી માં અમરના આંગણે માની સેવા કરવા માટે લાગી ગયા છે. આવ્યા ત્યારે કેવી ધડબડાટી બોલાવી હતી તો તમને બધાને વિડીયોમાં જોયું એમાં ખ્યાલ જ છે. પણ 2 દિવસની અંદર માની દયાથી એકદમ વ્યવસ્થિત થઈ ગયા છે અને અત્યારે બધા પ્રભુજીઓ જમી અને ઊભા થયા છે અને બધા પોતપોતાના આરામમાં વયા ગયા છે. અને આપણા તિતલી અમ્મા અને જોકે હંસાબેન તો આપણા કામ કરે જ છે, પણ આજે આપણા તિતલી અમ્મા પણ વાસણ સાફ કરવા માટે બેસી ગયા છે. એટલે માની દયા બધા પ્રભુજીઓ માથે ખૂબ જ અપરંપાર છે કે આશ્રમમાં આવી અને 2 દિવસમાં તો આખે આખું બધા પ્રભુજીઓના જીવનમાં પરિવર્તન કરી નાખે છે. માં એકદમ દયાળુ છે કે એના બધા દીકરાઓનું ધ્યાન રાખે છે. એટલે જો આપણા તિતલી અમ્મા અત્યારે બધા વાસણ સાફ કરવા જે પ્રભુજીઓએ જમેલા હોય વાસણ સાફ કરવા માટે બેસી ગયા અને આશ્રમનું ઘણું બધું ઝીણું મોટું કામ હોય એ બધું કામ આપણા તિતલી અમ્મા કરવા લાગે છે હવે. એટલે હવે એકદમ વ્યવસ્થિત થઈ ગયા છે. અને સાથે સાથે અમારા હંસાબેન અને રોશનબા, જો કે રોશનબા અને હંસાબેન તો અમારા જૂના સ્વયંસેવકો છે કે એને અમારે કોઈ દી કેવું જ નથી પડ્યું કે હા એમ બા તમે કામ કરવા લાગો. એ તો હે હું
અમે મરી તે દીકે મરી તે
એમ તમને ક્યાં અમારે મરવા જ નથી દેવા.
મોટા બીજા
અને અમારા જો આ અમ્મા છે ને એ એકદમ મસ્ત રીતે કામ કરવા લાગ્યા છે. હવે બધું આશ્રમનું કામ કરવા લાગે છે. પ્રભુજીઓનો જે ડિપાર્ટમેન્ટ છે આખે આખો એ બધું સવારમાં ઉઠી વારી ચોરી અને ચોખ્ખું કરી નાખે છે. એટલે આ બા પણ આપણા કામ કરવા લાગ્યા. એટલે હવે તો ટૂંક સમયમાં જ આખે આખો આશ્રમ હે ને આપણા બધા પ્રભુજીઓ સંભાળ લે. અને એમાં પ્રમુખ અમારા રહેશે રોશનબા.
મારે પ્રમુખ નથી લેવો.
ના, મારે તમને જ પ્રમુખ રાખવા છે, અમારા રોશનબાને જ, કે એ જ બધું હે ને કામ કરે એમ.
તું વહી જાય હમણાં મારે.
બધુંય કામ અમારા બધુંય કામ અમારા રોશનબા જ કરાવવા લાગશે. અને પાછા ઉપપ્રમુખ કરવા અંશાબેનને. કા અંશાબેન, બાની હારો હાર ઉપપ્રમુખમાં રહેવું ને તમારે? હા એમ, બાની હારો હાર ઉપપ્રમુખમાં. અને ખજાનચી રાખશું આપણે તિતલી અમ્માને. ક્યાં આપકો ખજાનચી રહેના ના? હા, તિતલીમાં. કિતલીમાં નહીં, તિતલીમાં. તો તી તો લી કે કિતલી કે આમાં શું કરવું બા? હે રોશનબા, એ કે કિતલી કે કિતલી નહીં તિતલી. હે હા, એ આ કરવાની ને આપણે એકડો ને બે મીંડા હો કા.
કાંઈ નો કે હા હા, એકડો ને બે મીંડા.
હા એમ બધા જ પ્રભુજીઓ ફરીથી પાછા કામે લાગી ગયા છે. અને આજે આમ અંદરથી ખૂબ જ એવો આમ આનંદ થયો કે અમારા તિતલી અમ્મા કે જે ખૂબ જ તોફાન કરતા હતા જ્યારે આપણે લઈ આવ્યા ત્યારે, અને 2 દિવસમાં જુઓ એનું જીવનનું પરિવર્તન કે બધા જ તોફાનો ભૂલી અને માના આશ્રમમાં, આપણી માં એના આશ્રમમાં એના સેવાકીય કાર્યમાં લાગી ગયા છે. સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. સાથી સેવા ગ્રુપ દ્વારા આયોજિત મા અમરધામ આશ્રમ અને ટુકડો ત્યાં હરિ ટુકડો નામનું અન્નક્ષેત્ર કે જે આપણે રાજકોટ સિવિલ હોસ્પિટલ અને આજુબાજુના વિસ્તારમાં જે પણ લોકો ફૂટપાથ ઉપર રહેતા હોય અને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અને દર્દીઓના સગાવાલા માટે જે આપણું અન્નક્ષેત્ર ચાલે છે 365 દિવસ, એની રસોઈ અત્યારે ચાલુ છે. અને અત્યારે આપણા મહેન્દ્રભાઈએ શાકનો વઘાર આપી દીધો છે. આજે આપણે છાશવાળું ગાંઠિયાનું શાક બનાવવાનું છે અને રોટલી બની ગઈ છે અને ખીચડી પણ બની ગઈ છે. એટલે આજના મા અમરના પ્રસાદમાં રોટલી છે, ખીચડી અને મસ્ત મજાનું એવું છાશવાળું ગાંઠિયાનું શાક. અને આપણા મહેન્દ્રભાઈએ વઘાર મારી દીધો છે. હવે ખબર ને મહેન્દ્રભાઈ, કુકિંગ કિંગ, બધી જ પ્રકારની રસોઈ બનાવતા આપણા મહેન્દ્રભાઈને એકદમ મસ્ત રીતે આવડે છે.
વઘાર હજો એકદમ મસ્ત લાગી ગયો છે. અને હવે ગ્રેવી જે ટમેટા ડુંગળીની જે ગ્રેવી બનાવી છે એને અત્યારે પાકવા દઈએ છે અને ત્યારબાદ બધું છાશ નાખી અને ગાંઠિયા પધરાવશે એમાં. એમ નહીં, આ તો તમે કંઈક આમ અનોખી રીતે ગાંઠિયાનું શાક બનાવો એમ મહેન્દ્રભાઈ? નાણાવટી આવી રીતે બનાવતા. વાહ ભાઈ વાહ. ડાયરેક્ટ હે ને લાઈવ ગાંઠિયા જ આમાં હે ને આપણે શાકમાં પધરાવવાના. એટલે અમારા મહેન્દ્રભાઈ લાગી ગયા છે, જોકે શાકનો વઘાર મસ્ત રીતે કરી દીધો, એમાં છાશ નાખી દીધી, મરચાં નાખી દીધા અને જરૂરિયાતવાળા બધા મસાલા નાખી દીધા. અને હવે હે ને એમાં લાઈવ ગાંઠિયાનું જે શાક બનાવે છે, ડાયરેક્ટ લાઈવ ગાંઠિયા જ શાકમાં નાખે છે. એટલે આમ ઢોકરી જેવો સ્વાદ થઈ જાય ને, હે ઢોકરી જેવો જ આખે આખો સ્વાદ થાય ગાંઠિયાનો. એટલે આજે અમરમાના પ્રસાદમાં મસ્ત મજાનું એવું હે ને ગાંઠિયાનું શાક છે, ખીચડી છે અને સાથે સાથે રોટલી છે. અને આ બાજુ આપણા હિરેનભાઈ ને રસીલાબા અને બધાએ ભેગા થઈ અને બધા પ્રભુજીઓ માટે ફ્રૂટની પ્રસાદીની તૈયારી કરી છે. એટલે અત્યારે વાગ્યા છે બપોરના 4 અને બધા જ પ્રભુજીઓને અત્યારે ફ્રૂટની પ્રસાદી, સફરજન છે, પછી દ્રાક્ષ છે, એવી બધી પ્રસાદી બધા પ્રભુજીઓને અત્યારે અર્પણ કરવાની છે. એટલે અમરધામ આશ્રમ પર અત્યારે આઠેય પોર આનંદ જ છે. જોકે કાયમ આપણે આનંદ જ હોય છે આઠેય પોર. અત્યારે બધા પ્રભુજી જા, અમારા હંસાબેન તો ખાવા માંડ્યા એકલા એકલા. મારે નથી ખાવું, તમે ખાઓ. શું છે? શું છે? દ્રાક્ષ ને બીજું સફરજન ને દ્રાક્ષ. વાહ ભાઈ વાહ. અમારા બા, પરાગભાઈ ને બધાય પ્રભુજીઓ જો એકદમ મસ્ત રીતે અત્યારે બધાય ફ્રૂટનો આનંદ લે છે. કા મંજુબા, આનંદ જ છે ને? ના, મારે નથી ખાવું, તમે ખાઓ. ફ્રૂટનો આનંદ જો બધાય પ્રભુજી અત્યારે લે છે. અને અમારા રસીલા બાજા મોટી થાળી ભરીને આવ્યા, બધાય વાટકા ભરીને ફ્રૂટની. અને હમણાં બધાય પ્રભુજીઓને જેટલા જેટલા બાકી છે પ્રભુજી હવે બધાયને છે ને ફ્રૂટનું વિતરણ કરશે. અંદર સરકું, ચલો અંદર આ જાતા હું. આપને લીના લીયા ના. એ બધાય પ્રભુજીને પોતાના હાથેથી જ પ્રસાદીનું વિતરણ કરે છે. અને આ બાજુ અમારા મહેન્દ્રભાઈ કંઈક આમ અનોખી રીતે શાક બનાવે છે.
જો શાક પણ બનશે એકદમ હાઈ ક્લાસ હો મહેન્દ્રભાઈ, ગાંઠિયા ચડવા માંડ્યા એમાં. વાહ ભાઈ વાહ, મહેન્દ્રભાઈ આમ કારીગર હે હો.